વિસનગર ગુંદીઘાટ બ્રહ્મભટ્ટ સમાજનો એક અલગ ઇતિહાસ છે. અમે વિસનગર ગુંદીઘાટ બ્રહ્મભટ્ટ સમાજના બ્રહ્મભટ્ટ ભાઈઓ, જો આ ગુંદીઘાટ બ્રહ્મભટ્ટ મોહલ્લો એ 40 પરિવારોનો એક પરિવાર છે. એ 40એ 40 પરિવારના પૂર્વજો મલ્લોપ, તાલુકો ચાણસ્મા, જિલ્લો પાટણથી અહીં આગળ પોતાના ધંધા રોજગાર અને નાની મોટી ખેતી કરવા માટે 300 વર્ષ પહેલાં અહીં આગળ આવેલો અને મલ્લોપની અંદર બ્રહ્માણી માતા તરીકે વારાઈ માતાની પૂજા થઈ. વિસનગરમાં આવતા વેરાઈ માતાને પણ ત્યાંથી બ્રહ્માણી માતાને પણ આ સાથે લાવ્યા, ત્યાં આવેલા કુટુંબ, અને એમને અહીં આગળ સ્થાપના કરી. સ્થાપન 300 વર્ષ પહેલાં જ્યારે થયું અને વારાઈ આવ્યા એટલે બ્રહ્મભટ્ટ સમાજના સ્ત્રી વારા માતા તરીકે પૂજા થવા માંડી, કારણ કે વારે આવ્યા, બ્રહ્મભટ્ટ સમાજના પરિવાર સાથે વારે આવ્યા એટલે વારાઈ માતા કહેવાયા. વખતે જે તે વખતે વિસનગર ગ્રામના ગ્રામ પંચાયતે ની આ જમીનમાં મંદિર કરવા માટેની મંજૂરી આપેલી અને વિસનગરમાં વારાઈ માતાનું એ 40 કુટુંબે ભેગા થઈ અને મંદિર બનાવેલું. સમયાંતરે મંદિરમાં સુધારા વધારા અને રિપેરિંગ થતા રહ્યા, પણ 1980ની અંદર વિસનગર બ્રહ્મભટ્ટ સમાજની એક મિટિંગ મળી અને મેં એમ થયું કે હવે આ મંદિર થોડું મોટું બનાવીએ, કારણ કે વસ્તી કુટુંબમાં સંખ્યાનો વધારો થતો ગયો અને જે ચોક હતો એ નાનો પડતો જ હતો અંદર, એટલે વારાહી માતામાં ના પુનઃ નિર્માણનું નક્કી થયું. માતાજી સમક્ષ ચીઠ્ઠી નાખવામાં આવી અને માતાજીએ મંજૂરી આપી. એ વખતે મંજૂરી મળતા એક નાનકડી કમિટી બનાવવામાં આવી. તેમાં દયાલાલ બાપાલાલ બ્રહ્મભટ્ટ, કે જેઓ વિસનગર નગરપાલિકામાં અને તાલુકા પંચાયતમાં નોકરી કરી ચૂક્યા હતા અને ડેપ્યુટી એન્જિનિયર તરીકે રિટાયર થયેલા અને આ જીવન બાંધકામ શાખામાં જ કામ કરેલું હોય, બ્રહ્મભટ્ટ સમાજના તે વખતના વડીલોએ નક્કી કર્યું કે આ બાંધકામની જવાબદારી ડાયાભાઈ લે. ડાયાભાઈએ કહ્યું કે હું એકલો નહીં ચાલું, એટલે તેમના સહકારમાં એમની માસામાં મદદરૂપ થાય તેવા બેંકમાં કામ કરતા નીતિનભાઈ ભોગીલાલ બ્રહ્મભટ્ટને પણ એમાં લેવામાં આવ્યા. એ વખતે નીતિનભાઈ વિસનગર સ્ટેટ બેંકમાં નોકરી કરતા હતા, એટલે જે કંઈ ફાળો આવે તે સીધો ત્યાં સ્ટેટ બેંકમાં જાય, એમના ખાતામાં જમા થાય અને જરૂર પડે પૈસા વપરાય. આમ કરતાં કરતાં એ કમિટીમાં પ્રવીણચંદ્ર પ્રવીણભાઈ શિક્ષક છે હતા, એમને પણ નિમણૂક કરવામાં આવી અને પછી રતિભાઈ જેઠાલાલ બ્રહ્મભટ્ટ તે પણ નિમણૂક કરવામાં આવી. આમ 5 જણની કમિટીએ આ મંદિરને સુંદર સ્વરૂપ આપ્યું. કોઈ પણ જાતનો ડાયાગ્રામ, કોઈ પણ જાતનો સરકારની સહાય વિના આ મંદિર વિસનગર બ્રહ્મભટ્ટ સમાજે ઊભું કર્યું અને જેમાં દીર્ઘદ્રષ્ટિ જેને કહેવાય એવા ડાયાલાલ બાપાલાલ બ્રહ્મભટ્ટની એમની બાંધકામ શાખાની જે એમનો અનુભવ હતો એ અનુભવ એ પૂરો વર્ણવી અને એમણે પોતે આ બનાવ્યો. ધીરે ધીરે આ મંદિરમાં કલર કામ વગેરેમાં ફાળાની જરૂરિયાત પડી ત્યારે બ્રહ્મભટ્ટ સમાજના તમામ લોકોએ આગળ પડી અને એમાં ફાળો આપ્યો અને મંદિરને સુશોભિત રાખવાનું કામ કર્યું. બ્રહ્મભટ્ટ સમાજના બ્રહ્મભટ્ટ મિત્રો એ ત્યાંથી આવ્યા ત્યારથી નક્કી કરીને આવેલા કે આસો મહિનાની જે આપણી નવરાત્રિ છે એ નવરાત્રિ અહીં કરવાની. એટલે ચાણસ્માથી લઈ મંગલોકથી લઈને આવેલી વાત એ અહીંયા આગળ પણ સ્વીકારી અને નવરાત્રિનો ઉત્સવ દરેકના ઘેર નવરાત્રિ થાય અને આઠમનો પછી એક હવન કરવો તેવું પણ નક્કી થયું, જેથી કરીને બીજા દિવસે એટલે નોમના દિવસે પારણા બધા પોતાના ઘેર હવનના દર્શન કરે. વારા ફરતી જરૂરિયાત પ્રમાણે ઈચ્છા મુજબ એમ હવન થતો રહ્યો અને આ હવનની પ્રક્રિયા ચાલુ રહી. પણ દિવસે દિવસે જેમ મોંઘવારીમાં વધારો થતો ગયો, મંદિર જૂનું થતું ગયું, એટલે સ્વાભાવિક છે કે જેમ પોતાનું ઘર નવીનતા માગે, સુધારા વધારા માગે, મેન્ટેનન્સ માગે, એ રીતે દીર્ઘદ્રષ્ટિ ધરાવતા ત્રીજી પેઢીએ નક્કી કર્યું કે આપણે આ પહેલાં સોરો અમારો ગુંદીકાળ બ્રહ્મભટ્ટ સમાજનો બ્રહ્મભટ્ટ ભુવન અને વેરાઈ માતાનો વહીવટ ભેગો હતો, પણ પાછી હવે નક્કી થયું કે હવે નવી કમિટી બનાવો, જે કમિટીમાં શ્યામભાઈ, અત્યારે નિશાંતભાઈ બ્રહ્મભટ્ટ, શ્યામભાઈ બ્રહ્મભટ્ટ, ભાઈ શ્રી અરુણભાઈ, અક્ષયભાઈ બ્રહ્મભટ્ટ અને ભાઈ શ્રી પિન્ટુ વકીલ, આ બધાની આગેવાનીમાં અને રાજુભાઈ મફતલાલ બારો, આ બધામાંની એક કમિટી અત્યારે કાર્યરત છે. આ કમિટીએ બહુ સુંદર કાર્યવાહી કરી. આ મંદિરનું જ્યારે પુનર્નિર્માણ થયું, એનો પુનઃ માતાજીની સ્થાપના થઈ, એ આસો મહિનાના શ્રાવણ મહિનાની ના અંધારિયાના આની અગિયારસના દિવસે ફરીથી કરવામાં આવ્યું 1980માં. એટલે 1980માં એ દિવસે સ્થાપના દિવસ ઉજવાય છે, તે દિવસે પણ હવન થાય છે. એ દિવસે બ્રહ્મભટ્ટ સમાજ ધુંધીકાટ બારોટ તમામ બ્રહ્મભટ્ટ મિત્રો, પરિવારો ઇન્ડિયામાં રહેતા, બહાર રહેતા આવી અને સાથે ભોજન કરે છે, તે એક એ કરે છે. અને આમ માતાજીનો પ્રાગટ્ય દિવસથી માંડી અને આસો મહિનાની પૂનમ, આસો મહિનાના નવરાત્રિ પણ બહુ પ્રેમથી ઉજવાય છે. મને કહેતા એ વાતનો આનંદ થાય છે કે એક સામાન્ય પરિવારોમાંથી આવતા બ્રહ્મભટ્ટ સમાજના દીકરા દીકરીઓ આજે વિશ્વનું એક પણ દેશ એવો નથી કે જ્યાં આ લોકો ના ગયા હોય, એક પણ ક્ષેત્ર એવો નથી કે જ્યાં કોઈ હોય નહીં. ડેપ્યુટી કલેક્ટર્સથી માંડી અને અંડર સેક્રેટરી, સેક્રેટરી સુધી પણ આ મારા માતાએ અમને આપ્યા છે. એમાં કીર્તિદાબેન બ્રહ્મભટ્ટ એ વિસનગર બ્રહ્મભટ્ટ આ પહેલાં સેક્રેટરી તરીકે સચિવાલયમાં બેઠા અને બહુ અગત્યના ખાતા સંભાળે. આજે કવિયત્રી તરીકે પણ એમની બહુ મોટી નામના છે. તે જ રીતે નવીનભાઈ બ્રહ્મભટ્ટ ડેપ્યુટી કલેક્ટર તરીકે રિટાયર્ડ થયા, આમ ડેપ્યુટી કલેક્ટર પણ અમને મળ્યા. આનંદરાવ ગજરલાલ બ્રહ્મભટ્ટ ચીફ ઓફિસર પણ થયા અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર તરીકે પણ રિટાયર્ડ થયા. એવી રીતે અનેક હોદ્દા ઉપર અમારા બ્રહ્મભટ્ટ સમાજના દીકરા દીકરીઓએ પોતાનું સ્થાન મેળવ્યું છે અને મા વૈરાહીની અસીમ કૃપા આ બ્રહ્મભટ્ટ સમાજના તમામ પરિવારો, તમામ ઘર ઉપર છે, જેથી કરીને બધા ખુશખુશાલ જીવન જીવે છે અને આનંદથી પોતાની જિંદગી જીવે છે. આઠમના દિવસે માતાજીના દર્શન કરવા આવે છે, નોમના દિવસે પોતાના ઘેરથી અને મા વારાહીના પ્રાર્થના કરી અને નોરતાની સમાપ્તિ કરે છે. આમ આ વિસનગર બ્રહ્મભટ્ટ સમાજનો નાનકડો પરિચય છે. સાથે સાથે અમારા ગુરુદેવ એવા અમારે ગુરુ દ્વારા પણ છે, જે રામ દ્વારા છે, જે અમારું સવાના દરવાજા પાસે આવતી, એ પણ નાનકડા ગુરુદેવ હતા અને એ પણ આજે મોટું વટવૃક્ષ બન્યા છે. એમ અમે ખૂબ ખૂબ આનંદ અને મા વારાહીની અમારા ઉપર સદાય આવી કૃપા રહે તેવી મા વારાહીને આજના દિન પ્રાર્થના કરું છું અને સૌને સુખ સંપન્ન રાખે તેવી અભ્યર્થના સાથે આપે મને જે સમય લીધો અને મને સમય આપ્યો, મા વારાહીનું મારાથી કંઈ ભૂલચૂક થઈ હોય તો મા વારાહી મને માફ કરે. કોઈનું પણ મારે મન દુઃખ કરવાનું કારણ નહોતું. જેમને કામ કર્યા છે, નથી કર્યા, એમના બધાના હાથ આમાં હતા જ એવું માનું છું. જય વારાહી માતા.
ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ તુર્યા અવસ્થા સુ વાચા પદભ્યામ હસ્તાભ્યામ ઉદરેણ શિષ્ણ્યા યદ સ્મૃતમ ભુક્તમ કથિતમ જલ સમર્પિત વસ્તુ સ્વાહા. બોલો વારાહે બ્રહ્માણે ગાયત્રી વીરેશ્વર મહાદેવ. લાવ હું પછી મૂકી હાલ નહીં.
ॐ ह्रीं ह्रीं सरस्वते नमः। ॐ ह्रीं ह्रीं सरस्वते नमः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। ॐ ह्रीं ह्रीं सरस्वते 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 नमः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः। या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता। नमस्तस्यै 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 नमो नमः।